નાનો છે એટલે મતલબ એની સાઈઝ પ્રમાણે બનાવવું પડે. ઘેર મોટા મોટા કલેડા હે એટલે મોટો રોટલો બને ઘેર. હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે આજના બ્લોગમાં તમારું. તો દોસ્તો, અત્યારે વાગ્યા છે સવારના સાત અને તમે જોઈ શકો છો હજી અંધારું છે, હજી થોડુંક અંધારું છે અને હું આવી ગયો છું બહાર થોડીક કસરત કરવા નામ તેમ આવી ગયો છું. તો ચલો, અત્યારે વાગ્યા છે સવારના સાત અને આજનો વ્લોગ આપણો અત્યારથી ચાલુ થઈ ગયો. તો ચલો કન્ટિન્યુ રહો વ્લોગમાં. અત્યારે બની ગઈ આપણી ચા. તો દોસ્તો, અત્યારે વાગે સવારના સાડા સાત ને હું થઈ ગયો નાઈ ધોઈને રેડી અને અત્યારે પડે છે આપણી ચા. તમે જોઈ શકો, હવે ચા પીશું અને થોડીક વારમાં આઠ વાગશે એટલે આઠ વાગે પાછા કામે જશું. અને હું તો માયુ માયુ ઓઢ એ માયુ. આના સિલાઈ કામ ચાલે છે એક બાજુ. કોઈ પણને કંઈ સીવડાવવું હોય તો તમે આવી શકો છો રૂમે. માયુ ઓઢ. તો ચલો હવે ચા પીએ અને ચા પીને પાછા આઠ વાગે જઈએ કામે. તો ચલો કન્ટિન્યુ રહો લોંગમાં. કે કાં કરી લીલું કરી લીલું કાં કરી લીધું અહીંયા બસ. હા, હેલો ગાઈસ, કે માયુ હું ચા પી લઉં. કઈ છે ચા? હા, ચાલે.
ટિફિનમાં.
તો હેલો દોસ્તો, અત્યારે હું આવી ગયો છું કામ પર, તમે જોઈ શકો છો. અને હું મારું કામ કરું છું રિપોર્ટ બનાવવાનું અને સાથે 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 વિડીયો પણ અપલોડ કરું છું. તો કહેવાનો મતલબ એમ છે કે મતલબ આપણે ચાલુ કામમાં પણ કંઈક કરી શકીએ છીએ. આ થઈ ગયો વિડીયો અપલોડ. વિડીયો અપલોડ થાય છે, અપલોડ થાય ત્યાં સુધી આપણે આપણું કામ કરીએ. તો એવી રીતના મતલબ ચાલુ કામમાં પણ આપણે આપણું કામ કરી શકીએ છીએ અને સોશિયલ મીડિયા પણ થોડું ઘણું કામ કરી શકીએ. બે બાજુથી આપણે ગ્રો કરી શકીએ. ચલો અત્યારે હું કરું છું મારું કામ રિપોર્ટ બનાવવાનું. તો ચલો બન્યા રહો બ્લોગમાં.
आई में का दिखा।
હે ચાલો, અત્યારે કરી લઈએ હવાર હવારમાં સમોસા નાસ્તો.
हाँ, सही बात।
હા, મોરબીના સમોસા આવા તમે જોઈ શકો છો.
हाँ।
આ બધા કરે છે નાસ્તો.
वीडियो बनाने वाला है भाई साहब।
નહીં નહીં, પાછો નહીં. વોમિટ ફેલતા આવલી જો માયો, વોમિટ ફેલતા આવલી જો. હે, વોમિટ ફેલતા આવી જો, વોમિટ ફેલતા આવી જો. તો રીલ આપણી બની ગઈ છે અને જોઈ શકો છો આજે માયુ પણ મારે હાથે આવ્યો છે. માયુ, તું કોમેડી કરી રહ્યો? કોમેડી કરે તું
કમીને ઘરનું છે.
કે કેમ કરી લે? હમ કે
હમ.
તો માયુ પણ કે કે હું કોમેડી કરું. તો દોસ્તો, હું અત્યારે બપોરે થોડોક ફ્રી ટાઈમમાં હતો તો રીલ બનાવવા ગયો, જોઈ શકો છો તમે. તો રીલ આપણું મતલબ ચાલે છે અને યુટ્યુબમાં પણ એક વિડીયો સારો એવો ચાલે છે. તો ચલો કન્ટિન્યુ રહો લોંગમાં, બનાવીશું. રીલ તો બની ગઈ છે, સાંજે આવશે સાત વાગે. તો ચલો કન્ટિન્યુ રહો લોંગમાં, હવે જશું જમવા. તો આ બને છે મકાઈના રોટલા. અમે ઘેર તે મકાઈના ખાઈએ જ છે, પણ અહીંયા પણ મકાઈનો લોટ લાવીને બનાવે. પણ અહીંયા ગેસથી થોડોક પ્રોબ્લેમ આવે છે. ગેસથી મતલબ ચૂલા જેવું નથી શેકાતું. જોઈ શકો છો તમે રોટલો મકાઈનો કેવી રીતના બને છે.
તો દોસ્તો, અત્યારે હું અત્યારે થઈ ગયો જમવાનો ટાઈમ ને આપણે મકાઈના રોટલા ખાઈએ આજે. મકાઈનો લોટ અમે ઘેરથી લાવ્યા હતા, તો થોડોક છે, તો થોડીક મકાઈ લાવ્યા હતા, દળાવીને અત્યારે રોટલા બનાવ્યા. અમુક વાર મતલબ ઘેર તો અમે ખાયા જ છે મકાઈના, પણ અહીંયા પણ મકાઈનો રોટલો ખાવાનું થઈ જાય તો અમે ઘેરથી લાવ્યા એટલે આજે ખાઈએ મકાઈનો રોટલો.
કલ્યાણા થોડી કહેવાય. તે ખાપરી ખાપરી.
જોઈ શકો છો, ગેસથી શેકાવામાં ઘણી વાર લાગે છે, કેમ કે મકાઈના રોટલા લાકડા શેકા લાકડાથી શેકાય તો સ્વાદ અલગ લાગે, ગેસથી શેકાય તો સ્વાદ અલગ લાગે. તો ચલો કન્ટિન્યુ રહો લોંગમાં. હવે જમીન પછી જાશું પાછા કામ કરવા. દોસ્તો, હું આવી ગયો છું જમીન પ્લાન્ટમાં અને અત્યારે થોડું કામ કરું છું, તો સિલિકેટ બનાવું છું. સિલિકેટ બનાવું છું, ચલો કન્ટિન્યુ રહો. દોસ્તો, આ છે હિટાચી મશીન, જોઈ શકો છો, આ દરેક પ્લાન્ટમાં હોય છે. યો આમાં યો કાલી જાય, ઓલે કાલી જાય, નાહી ગયો મશીન, નાહી ગયું. કરે મશીન કુંડા ખાલી, જોઈ શકો છો તમે. કુંડા ખાલી કરે, ટ્રેક્ટરમાં ભરી અને એક જગ્યાએ નાખે, પછી એક જગ્યાએ હુકાઈ જાય, પછી એ પણ કંઈક બીજા કારખાનામાં જાય છે. જોઈ શકો છો તમે, આ રીતના કંઈક નીચે કુંડામાંથી ભરે છે, એમાં કચરો છે, કચરો કાઢી અને પછી ટ્રેક્ટરમાં નાખે. તો ચલો. તો દોસ્તો, અત્યારે વાગે છે સાંજના છ અને હવે જઈશું દુકાને ચા પીવા. તમે જોઈ શકો છો. તો ચલો, સામે છે દુકાન, પેલી સામે દુકાન. તો ચલો દુકાને ચા પીવા જઈએ અને કન્ટિન્યુ રાખો બ્લોગમાં. તો અમે આવી ગયા દુકાનેથી અને હવે નવરા છે તો બેઠા થોડીક વાર. જોઈ શકો છો માહોલ ઢગલા.
માયો ભૂંગળા કેમ ખાય? એમ કર, એમ ઓલો હાથ કર. ના તારે એક પડી ગયું. ચાલો, કન્ટિન્યુ રહો બ્લોગમાં.